હેલો ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? જો કેટલા વાગી ગયા? 7:30 વાગી ગયા છે. બ્લોગની શરૂઆત થઈ ગઈ છે અને ચા ઉભરાઈ જશે અને છોકરાઓ સૂતા જો નક્ષને સૂતા, હજુ કોઈ ઉઠ્યું નહીં. ના જો દુકાને લીધું.
એક ભાઈ ના બેટા.
જો શું લીધું? મમ લીધું. આ બે જો આમાં જવાનું આપણે.
એક બાબુ ના બેટા.
જો જલ્દી જલ્દી ગોમ જવાનું તો બે ત્રણ રૂઠ લેવાની એકી અંકાતી, એટલે ફટાફટ પહોંચી જઈએ મિત્રો.
સાબડી છે.
જો લોટ બતાઈ ગયો. પાછા ઉઈ જાય, મને ઊભી કરી.
હા.
શાક બનાવ્યું ભેગવરું. જો ચૂલા ઉપર મજા આવે ખાવાની. બાબુ હા જો ચલા દારાના થાકેલા. હા જુઓ ટોમેટા.
પેલા એનું જબર ગબ્બરનું બનાવ્યું.
જુઓ થઈ ગયું જમવાનું,
બીજું બનાવ્યું ગબ્બરનું શાક બનાવ્યું.
ગોળના શાક ને રોટલી.
વાદરા.
અક્ષુ આવે જો પાછા. બાબુ બબલી રીહોણી પાછા. જો આ ઈંડા જો હવારોના નીકળ્યા હતા. આજે કેટલા વાગી ગયા? સકરો રિપેરિંગ કરાવવા જ્યાં. અમારો તો સકરો લેણે આવ્યો. બોલો, બહુ ખર્ચા થાય સકરા. કોઈ સાધન જ હતું નહીં. શું કામ કરવાનું એ ખબર ના પડે. હા જો આ શું કહેવાય? ઓમાં પાણી વાળી ઓમાં ક્યાં પપ્પા દેખાતા નહીં.
જો ખાઈ આવો. આઈ ગયું.
દેખો आ गए हैं पापा, પાણી ભર રહે हैं. ના પપ્પા નાખશો. જો પપ્પા તો દેખાતા જ નહીં. જો આ કૌસા એ સરસ થઈ ગયા. કેવા કેવા થયા જો કહું.
અલે હા, હાથ ધોઈ
જો
લે, હાથ ધોઈ લે.
પાણી હારે રમ.
લે શેટર વાળી આલું.
તમે તો આવું જ કરવા કરો ને, પોણી હોય તો નોકરી પોણી બહાર જ ના નીકળે. જો ઘઉં અને એમાં પાણી વળ્યું. આપણે આ રીતના બે
હા બોલે નક્ષી હે અડી ગાડી રે જો મારી મોટી ગાડી હશે. એ આઈ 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 એ બા
એવું હોય, એવું
એ આ મોકણ એ આઈ એ નક્ષીની ગાડી તો આઈ નક્ષી લે નાખવા એટલે આવશે.
હેણ આવું હોય છે. હા,
જાય છે આવાથી નાખો બાબુ આગળથી. હા હા હા, મોય ના ઉતરતો. હા,
આ ચેટલા દારે પાણી વાળવામાં
તો વાંધો નહીં.
અને કેટલા મહિનામાં થાય કહું?
4 મહિના
4 મહિના થાય નહીં?
નાખો મહિના
કેટલા પાણી પીવા? હા,
4, 5, 6 જેવું તો થાય.
4, 5, 6 વખત પીવરાનું.
જો મોટી જાય છે.
જો તાપ પર એવું પીવરાનું નહીં. શું કરે? હું આમ કરજો.
લે તો આગળ નાખો એટલે આવશે. ખબર છે.
વળી ગયું પાણી કહેવાય.
કઈ આવો.
હવે આરી પીરે એટલે વાય આગળ કરવાનું નહીં. અહીંયા જેટલી પાડી હ આટલા ને
1, 2, 3 રહી.
એ આરી આરી એ પાડી વારવા નહીં. વાયથી પછી વાર દો, આ કરી દેવાની પાડી ધાન.
ના, અરે વચ્ચે પાવડો મેં લઈ આવે. બે પાડીના વચ્ચે, બે પાડીના વચ્ચે આવે.
આ પાડી નહીં, બે પાડીને વચ્ચે પીવરાનું.
ના બોલો હા, પાછળ.
આટલો પીવરાનું, આટલો હઈ.
હોય છે એક દાડો.
ચાલો ગાઈસ, અમે જઈ રહ્યા છીએ ગોઝારિયા. ગોઝારિયાથી દવા લઈ અને પછી આપણે નીકળી જવાનું છે. અને તમે કહો મોઢું બાંધી બે મોઢું પણ દેખાતું નહીં ને, પણ મને શરદીની એલર્જી એટલે મોઢું બાંધેલું રાખવું પડે. એટલે આ બાજુ વાવેતર કેવું હોય જુઓ, વાવેતર જુઓ, આવું વાવેતર હોય. અને પાછળ પણ જાતું છે. देखो देखो गाइस, लड़का साइकिल लेके आ रहा है पीछे से। देखो, यहाँ पे भी ट्रैक्टर। ચલો, હવે તો જઈને મળીએ આપણે. ધોમણવા, ધોમણવા ગામ આવી ગયો. ધોમણવાનો બોર્ડ આવ્યો તો गाड़ी सामने ट्रैक्टर ही ट्रैक्टर जा रहा है यहाँ पे तो काम ही काम कर रहे हैं सब. બધા કામ જ કર કર કરતા લાગે છે. જો તો રાજગરો છે આરે, લાલ લાલ દેખાય નહીં, રાજગરો છે. જુઓ છો, મસ્ત છે, સરસ મજાનો રાજગરો, રાજગરો કહેવાય આને. જુઓ, અને બળદગાડું આવે આમાં. જુઓ, સરસ મજાનું બળદગાડું આવે. આ ગામડાની મોજ. રોડ ઉપર એવું લાગે ને કોઈ બેઠો રાજા લાગે, જંગલ નો કરવાનો રાજા. હા, જોઈએ कौन है भाई? देखो, ये रास्ता, रास्ते का राजा है। देखो कैसे बैठा है, बीक कोई नहीं लगती, बीके नहीं लगती, लगी रे बच्चों वच बैठो। खेत में काम कर रहे हैं, देखो कैसे मजा आती है ना खेत में काम करने की। देखो कैसे काम कर रहे हैं लोग। ये बड़द गाड़ा है, देखो बड़द कितना अच्छा है। ये खाडो तो ये રાજગરો છે એટલો બધો હો. દેખો મંદિર ગાઈસ, ક્યાં માતાજીનું હતું દેખાતું નહીં. આપણો દવાખાનું બંધ હતું એટલે પાછા વળી ગયા છીએ. અંદર એટલે કે ચાલુ તો હતું, પણ એમ કે સાહેબ ઓપરેશનમાં હતા એટલે આયા નતા. હવે આવી જશે.
એ કે 9 વાગશે એવું 9 વાગ્યા સુધી બેસી ના રહેવાય, પછી અંધારું થઈ જાય. એટલે પછી અમે ત્યાંથી નીકળી ગયા દવા લીધા વગર. હવે ત્યાં પહોંચીએ ઘરે, એના પછી બીજા ત્રીજા દિવસે પાછું દિવસ બગાડીને અમને આવવું પડશે મારી સાથે. બોલો, એટલી પ્રોબ્લેમ હોય ને અત્યારે. જો હુઈ ગયા જો. હા, એક તો હલી જ જાય, લગી હલી એટલે ઉઠી જાય તરત જ. હુઈ જવા દો. આવું લેવા જ્યાં પાછા વિમલવાના હેડા નહીં ગાડું હો, બહુ જબરા. જોજો હો, વિમલ જ લઈને આવશે હો. બંને રહેજો વિડીયોમાં. હું લઈને આયા સાનો? હું કહેતી હતી, મેં એમ જ કીધું બધાને, કહું વિમલ જ લઈને આવશે, બીજું કોઈ ના લાવો. આવજો, બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હવે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. હવે ઘરે પહોંચી જાય પછી ઘણું બધું કામ છે, તો મિત્રો હવે પછી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.